ગાંધીનગર શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સેક્ટર પંદર અને ગાંધીનગર પથિકા આશ્રમ આસપાસ વરસાદ. ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. ભરૂચના આમોદમાં સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું. પુરવઠા મામલતદાર અને પોલીસે ઘઉં ચોખાની અઠ્યાવીસ બોરી જપ્ત કરી. પોલીસે બે ઇસમોની કરી અટકાયત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એબીવીપીના વિદ્યાર્થીઓનું વિરોધ પ્રદર્શન. ચિકાસ પોર્ટલને કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈ વિરોધ. મામલતદારને અપાયું આવેદનપત્ર. પેટા ચૂંટણીના પરિણામોને લઈ અંબાલાલ પટેલની ભવિષ્યવાણી. કહ્યું કે કડી વિસાવદરના પરિણામ કેટલાક લોકો માટે હતાશાજનક હશે.
આ પરિણામથી ઘણા હતાશ પણ થઈ જશે. વ્યાપકપણે એ દૂરદર્શી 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 હોય તે જ પાર્ટી આવશે.
જૂનાગઢમાં સતત બીજા દિવસે ગિરનાર પર્વત પર જવા રોપવે સેવા બંધ. ભારે પવનને કારણે રોપવે સેવા બંધ. પ્રવાસીઓના હિતમાં નિર્ણય.